લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યારે આ તરફ ભાજપે કમર કસી લીધી છે અને યુવા મોરચાને જવાબદારી સોંપી છે. લોકસભાની ચૂંટણીનો ચક્રવ્યૂહ ભેદવા ભાજપના યુવા મોરચાએ તૈયારી હાથ ધરી. નજર છે યુવા મતદારો પર. ગુજરાતમાં યુવા મતદારોની સંખ્યા ચાલીસ લાખ છે. એવામાં પાંચ લાખની લીડ મેળવવામાં સરળતા રહે તે માટે ભાજપે યુવાઓને રીઝવવાની જવાબદારી યુવા મોરચાને આપી. આ માટે ભાજપનો યુવા મોરચા વિવિધ કાર્યક્રમો યોજશે, જેમાં સામેલ છે My First Vote for Modi, યુવા અડ્ડા, યુવા ચોપાલ અને નુક્કડ ચર્ચા સહિતના કાર્યક્રમો. ભાજપ યુવા મોરચાના કાર્યકરો યુવાનોને મળશે અને તેમને સરકારની કામગીરીની માહિતી આપશે અને ભાજપને મત આપવા માટે મનાવશે. ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં તમામ કાર્યક્રમો યોજાશે.
ચાલીસ લાખ મતદારો જે યુવાનો છે એને સંપર્ક કરી એને ક્યાંક ને ક્યાંક પાર્ટી સાથે જોડી, મોરચા સાથે જોડી આગામી સમયમાં યુવા નુક્કડ સભા, યુવા ચોપાલ, યુવા અડ્ડા આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરશું કે જેમાં પંદરથી વીસ યુવાનોની સાથે યુવા મોરચાના કાર્યકર્તાઓ વાતચીત કરે, એમના વિચારો જાણે, પાર્ટી પ્રત્યે એમની શું અપેક્ષા છે એ જાણે. જે રીતે નમો નવ મતદાતા સંમેલનની અંદર ગુજરાતની અંદર ભવ્ય કાર્યક્રમો થયા, ત્યારે પારુલ યુનિવર્સિટીની અંદર સી આર પાટીલ સાહેબ પોતે ઉપસ્થિત હતા, સિલ્વરઓક યુનિવર્સિટીની અંદર રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત હતા. બંને સંમેલનની અંદર દસ હજાર જેટલા યુવાનો આ સંમેલનમાં ઉપસ્થિત હતા.